ફરસાણની દુકાન જેવી સેવ. તો તમે સેવ હંમેશા ઘરમાં તો sev tameta nu shaak બનાવો, સેવ મમરા બનાવો કે કોઈ પણ ફરસાણ તમે બનાવો તો એના પર સેવ જતી હોય છે. જો તમારી સેવ ફરસાણની દુકાન જેવી તમે ઘરે ન બનાવતા હોય તો આ રીતે એકવાર બનાવજો, તમે બહારની લાવવાનું ભૂલી જશો. અને હા, ઘરે બનાવો એટલે તમે સારા તેલમાં બનાવો તો આ સેવ છે એક મહિના સુધી તમે એને સ્ટોર કરી શકો અને ઘરમાં જ્યારે પણ કોઈ ફરસાણમાં કે તમને જરૂર પડે ત્યારે તમે આ સેવ બનાવી શકો. અને ઘરે આ સેવ બનાવવાનું ખૂબ જ સરળ અને એકદમ સસ્તી રીતે બની જશે.
ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ફરસાણની દુકાન જેવી સેવ. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં તો આપણે આ સેવ ટિપ્સ સાથે બનાવીશું એટલે એકદમ પરફેક્ટ એવી, વધારે ઓછી તમારે બનાવવી હોય તો એ રીતે માપ તમે વધારે ઓછું પણ લઈ શકો. તો એક બોલ લઈ લઈશું, એમાં ચારણી મૂકી અને બે કપ ચણાનો લોટ એટલે કે બેસન, ઝીણો ચણાનો લોટ પેકેટમાં જે આવે બેસન, એ જ તમારે સેવ બનાવવા માટે વાપરવાનો છે. ઘરે દળેલો જે તમે લોટ લ્યો એના કરતાં વધારે સારી જે સેવ છે એ જે બહાર લોટ બેસન મળે છે એની વધારે સારી બને છે. લોટને તમારે ચાળી લેવો જરૂરી છે. તો લોટમાં બેસનમાં ગાંઠા વધારે પડતા હોય છે એટલે તમારે એને ચાળીને લેવો જરૂરી છે. તો આ બે ટીપ, લોટ કયો લેવો અને તમે જ્યારે પણ લોટ લ્યો ત્યારે એને ચાળીને લેવો. હવે એમાં આપણે સવા ટીસ્પૂન જેટલું મીઠું, તો માત્ર મીઠું જ હોય છે, હિંગ હું ઉમેરી રહી છું પણ હિંગ છે એ ઓપ્શનલ છે. તો અહીંયા બે કપ ચણાનો લોટ લ્યો તો સવા ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું અને અડધી ટીસ્પૂન જેટલી હિંગ. હિંગ ઉમેરવી ઓપ્શનલ છે અને સાથે સેવમાં હળદર હોતી નથી તો હળદર ઉમેરવાની જરૂર નથી. જો તો પણ તમને કલર થોડો પીળો જોવે તો એક ચપટી જેટલી હળદર ઉમેરી શકો. આ રીતે મેં મિક્સ કરી દીધું અને સેવમાં મોણ પણ નથી હોતું તો પણ તમારી જે સેવ છે એકદમ સોફ્ટ એવી બનશે. હવે આ રીતે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધવાનો છે. લોટ અહીંયા આપણે રોટલીના લોટ જેવો સોફ્ટ હોય એવો લોટ રાખવાનો છે, એકદમ ઢીલો પણ નથી કરવાનો અને કઠણ બિલકુલ નથી રાખવાનો, એ ધ્યાન રાખવાનું છે. તો રોટલીના લોટથી પણ થોડો સોફ્ટ એવો લોટ રાખવાનો છે. તો આ રીતે મને અહીંયા અડધો કપથી થોડા ઓછા પાણીની જરૂર પડી. આ રીતે આ લોટ છે એ ચીકણો હોય છે એટલે પાણી જ્યારે તમે ઉમેરો તો ખૂબ ધ્યાન રાખીને ઉમેરવાનું છે, ઢીલું વધારે ન થઈ જાય. તો અત્યારે હવે તમે જોઈ શકો છો થોડો સ્ટીફ છે પણ એકદમ ચીકણો. તો ચણાનો લોટ હંમેશા ચીકણો હોય, તો એવો લોટ અત્યારે થઈ ગયો. હવે આપણે સાઈડમાંથી જો લોટ વધારે પડતો આ રીતે સાઈડમાં ગયો હોય તો તમારે ચમચીના મદદથી આ રીતે સેવનો બધો લોટ એકસાથે મિક્સ કરી દેવાનો અને અહીંયા તમે થોડું તેલ પણ એમાં ઉમેરી શકો. તો લોટ રેડી થઈ ગયો. હવે આપણે સંચો લઈ લઈશું. તો અહીંયા સંચામાં તમારે જે પણ વેરાયટીની, એકદમ ઝીણી સેવ, થોડી થીક સેવ કે પાતળી કે મીડિયમ, જે પણ તમને સેવ જોવે એની રિંગ જે આવે એ તમારે આ રીતે સંચામાં ફિટ કરી દેવાની અને સંચાને હલકો તેલથી તમારે ગ્રીસ કરી લેવાનો અને પછી આ રીતે એને ફિટ કરી અને લોટ જે આપણે તૈયાર કર્યો છે એ આપણે સંચામાં ભરી દઈશું. લોટ છે એ ચમચીથી હલકો તમારે આ રીતે એને મિક્સ કરી દેવાનો છે અને પછી હાથને થોડા તેલવાળા કરી એનો રોલ કરી લઈશું અને સંચામાં આપણે રોલ ઉમેરી દઈશું. જો તમારી પાસે જૂનો ટ્રેડિશનલ સંચો છે, પિત્તળનો આવે એ હોય, તો એક સંચો ભરાય એટલું આ મેં એનો લોટ, સેવનો લોટ રેડી કર્યો છે. તો એ રીતે તમને વધુ ઓછું, તમારે જો વધારે સેવ બનાવવી હોય તો લોટનું પ્રમાણ તમે વધારે પણ લઈ શકો. તો અહીંયા હું સેવ મમરા બનાવી રહી છું તો એના માટે જ આ સેવ બનાવી રહી છું. પણ જો તમારા પાસે મોટો ડબ્બો એરટાઇટ હોય તો એકસાથે તમે એક કિલો જેટલી પણ સેવ બનાવી શકો. તો આ રીતે મેં લોટ ભરી સંચાને આ રીતે બંધ કરી દીધો અને આ હેન્ડલવાળો સંચો છે તો હેન્ડલ પ્રેસ કરીએ એટલે સેવ છે એ બહાર આવશે. તો અહીંયા સેવને તળવા માટે મેં તેલ ગરમ કરી લીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ તમારે સ્લો કરી દેવાની. તેલ ગરમ હોય એટલે આ રીતે તમે સંચાને પ્રેસ કરી અને દોઢ રાઉન્ડ જેવું, તો એકવાર મેં રાઉન્ડ ફેરવ્યું અને પછી અડધો રાઉન્ડ આ રીતે ફેરવ્યો એટલે આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવી સેવનો શેપ આ રીતે કડાઈમાં જ આવી જશે. તો અહીંયા મેં લોયું છે મારું એ નાનું છે તો એમાં હું તળવા માટે જ આ ખાસ વાપરી રહી છું. તો હંમેશા તેલ હું ઓછું બગડે એટલા માટે, તો જેટલું તમને જરૂર લાગે એટલું જ તેલ બગડે. તો આ રીતે મેં તેલમાં એને બે સાઈડ એક એક મિનિટ જેવી જ તમારે મીડિયમ ફ્લેમ કરી અને ફ્રાય કરવાની છે. તો સેવનો લોટ બાંધવામાં તમને લગભગ પાંચેક મિનિટ જેવું લાગે અને પછી આ રીતે સંચો ભરતા બે ત્રણ મિનિટ અને બે જ મિનિટમાં સેવ તમારી તળાઈને રેડી થઈ જશે. તો દસ મિનિટમાં આ સેવ તમારી બનીને તૈયાર થઈ જશે. તો બહુ સિમ્પલ એવું આ રીતે તેલ ગરમ હોય એટલે ગેસની ફ્લેમ લો કરવાની અને દોઢ રાઉન્ડ આ રીતે તમારે ફેરવી અને પરફેક્ટ એવી સેવ આ રીતે પડી જશે. પછી એક મિનિટ જેવું તમારે રહેવા દેવાનું, એટલે બબલ છે સેવમાં આ રીતે તળાતા હશે એ ઓછા થઈ જશે. તો શરૂઆતમાં તમે એને તળવા મૂકશો તો એકદમ બબલ ઉપર સુધી આવશે. જ્યારે બબલ ઓછા થઈ જાય એટલે તમારે એની સાઈડ ચેન્જ કરવાની. તો આ ટીપ છે કે તમે તળો તો તળાઈ ગઈ એમ સેવ કેમ ખબર પડે કાચી નથી રહી? તો જેમ બબલ ઓછા થાય એટલે સેવ તમારી તળાણી. આ રીતે ફેરવશે એટલે પાછા બબલ દેખાવા લાગશે અને પછી પાછા બબલ ઓછા થઈ જાય એટલે સેવ તમારી તળાઈને રેડી થઈ ગઈ. તો બે સાઈડ, તો કદાચ જો તેલનું ટેમ્પરેચર વધારે હોય તો અડધીથી પોણી મિનિટ જેવું લાગે, પણ જો નોર્મલ ટેમ્પરેચર તમે આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખશો તો સેવ તમારી બળશે નહીં અને એકદમ પરફેક્ટ એવી થઈ જશે. તો આ રીતે બહુ લાલ નથી થવા દેવાની, પીળો જ કલર રહેવા દેવાનો છે. તો આ રીતે તળાઈ ગઈ સેવ આપણી તૈયાર છે. આ જ રીતે આપણે બીજી બધી સેવ પણ તૈયાર કરી લઈશું. તો આ રેસીપીથી તમે લગભગ અઢીસો ગ્રામ જેટલી સેવ બનાવી શકશો. તો વધારે માપ લેવાનું, કિલો પાંચસો ગ્રામ જેટલી તમારે સેવ બનાવવી હોય એટલી તમે બનાવી શકો. આ રીતે એને આપણે કિચન પેપર પર કાઢી લઈશું અને આ રીતે તમે જોઈ શકો છો આટલી સેવ બની. એક સંચો મેં ભરાઈ એટલો લોટ લીધો હતો અને આટલી બધી આપણી સેવ બનાવીને રેડી થઈ ગઈ. તો આ સેવ એકવાર આ રીતે રેડી થઈ જાય પછી તમારે એને છૂટી કરી લેવાની અને કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી દેવાની, એટલે એકદમ ક્રિસ્પી, તમે મહિના સુધી પણ સ્ટોર કરો તો પણ ક્રિસ્પી રહેશે. અને જેટલી તમને જોવે એટલી જ બહાર કાઢવાની અને બાકી તમારે પાછો ડબ્બો તરત જ બંધ કરી અને સ્ટોર કરી દેવાની. તો તમે મહિનાના સેવ મમરા પણ ગમે ત્યારે બનાવો ત્યારે પણ ઉમેરી શકો, સેવ ટમેટાનું શાક બનાવો ત્યારે પણ લઈ શકો, પૌવા બનાવો, સેવ ખમણી બનાવો કે ખમણ બનાવો, કોઈ પણ ફરસાણ પર તમે આ છાંટી અને ખાઈ શકો. તો આ રીતે જો તમે ફરસાણની દુકાન જેવી ક્યારેય સેવ ન ઘરે બનાવી હોય તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.